એકવીસ વર્ષ વિતાવ્યા હતા જે સમય આજે પૂરો થયો હતો અને શાળાના શિક્ષકને વિદાય આપવા માટે રાજકીય આગેવાનો સાથે આખું ગામ ઉમટી પડ્યું હતું સોનાના દાગીના તો શિક્ષકને ભેટ મળ્યા પણ સૌથી વિશેષ ધોરણ એક થી ત્રણ ના બાળકો પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાના ગુરુને ભેટ આપવા માટે આવ્યા હતા જેમાં કેટલાક બાળકોના હાથમાં બોલપેન હતી તો કેટલાક બાળકોના હાથમાં પુસ્તક તો કેટલાક બાળકો પોતાના શિક્ષકની છબી લઈ આવ્યા હતા આવો માહોલ ભાગ્ય ક્યાંક જોવા મળતો હોય છે સતત એકવીસ વર્ષની નોકરી દરમિયાન ગ્રામજનોનો અઢળક પ્રેમ પામનારા શિક્ષકોના આંસુડા રોકાતા ન હતા દાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ આલવાડા ગામના સરપંચ વર્ષાબેન સુરેશભાઈ પટેલ સહિતના આગેવાનોએ પણ આવો ભાવુક માહોલ જોઈ શિક્ષકની કામગીરીની પ્રશંસા કરી હતી આજે વિદાય લઈ રહેલા શિક્ષકોને એક બે નહીં નાની મોટી પાંચસો જેટલી ભેટ ગ્રામજનો અને બાળકો તરફથી મળી હતી

તો અને આમને ઉપકાર ચુકાઉ મોલ લાખ કિમતી ધન બલા ગુરુ હૈ મેલ લાખ કિમતી ધન ગુરુ હૈ મે અનમોલ કે ગુરુ મેં સંસાર સમાયા શિષમા